આ બકુડો હું એમ નામ રખડે? એટલે તને બીક ના લાગતી?
શાની?
શેની? હું દીપડો આવ્યો એની.
હે દીપડો આવ્યો?
તો
તો બકુલભાઈ દીપડો આવેલો છે એટલે હું ધોકો આવડો મોટો હાથમાં લઈને ફરું.
તો પણ હું તમને સા પીવા બોલાવા આવ્યો.
હાલો હાલો સા પી આવી હાલો.
સાનો માનો બે ને સા હાટુ જીવ જોખમમાં ન મૂકવાનો હોય. નળમાં દીપડો હામો મળ્યો હોય તો?
હવે હું નળ માંથી જ આવ્યો, એમ થોડો દીપડો હામો મળે. હાલો હાલો, એલસી નાખીને મસ્તીની સા બનાવી.
પણ તું એક કામ કર ને, કેટલીમાં અહીંયા જ લઈ આય તો.
હવે અહીંયા લાવું તો સા ઠરી ન જાય.
ત્યાં ભલે ને ફેરી ગયેલી પી લેવું કામ મમરાભાઈ.
તો બકુલભાઈ ઠરી ગયા, અમારો તો હાલે.
કેટલા બધા તમે તો દીપડાથી બીવો. હું
કે બકુલભાઈ બીક તો લાગે જ ને, દીપડાની તો કોને ન બીક લાગે?
હવે એવું ન બીવાનું હોય. હાલો હાલો, મારી વાહે ભાઈ, હું આગળ હાલો હાલો.
હાલો ને સા મળતી હોય તો હું બકુલભાઈ ની વાહે હાલું. હાલો
તો મારા હાથમાં તો ભોળા દાદા ધોકો છે જ તે, હાલો.
અરે ધોકો ખંભે મૂકી ગયો, એમ બીવાનું ન હોય. ઘર સુધીની જવાબદારી હું લઉં બસ. હાલો.
હા તો હાલો હાલો.
પણ ધીમે ધીમે ખોખારા ખાવ ને,
પણ એ લાશ કાઢવા વાળા ન હોય.
એ લાશ કાઢવા વાળું કોઈ નથી. આમ આમ ઉભા.
એ ઠીક ઠીક. મમરાભાઈ આ લાકડું એક વાર મૂકો ને.
ભલે ને હારે રહ્યું, મમ્મી ભાઈ હારે રાખજો.
હવે સા તો લાય.
એ આ સાત હેરસ છે. જાતો એલા, મારી પાસે સા પડી લેતા તો.
પણ એને હું કામ સીધે, એને શું ખબર હોય ક્યાં પડી એમ.
એને ખબર જ હોય. ઓય બાપા, ઓય બાપા,
આ કેમ ભાગ્યો?
એટલે હું છું
દાજી ગયો લાગે. ઉની ઉની કેટલી અડી ગયો હોય ને એટલે ધડ્યો હોય.
એ હુની હુની કેટલી અડી જાય, થોડો ભાગી જાય.
એ બકુલભાઈ દાજી જાય થોડા એમ ભાગે.
તો પણ ઘરમાં લાઈટ નથી, અંધારું જોઈને બી નહીં ગયો હોય ને.
તું લઈ આય જા.
અરે ના રે ના, મને તો અંધારે બીક લાગે.
હું બકુલભાઈ તમે હાવ બીકણ નીકળ્યા.
આ તો પણ તમે લેવો ને જાઓ, ઘરમાં કોઈ નથી, જાઓ. કેટલી અહીંયા પડી છે, જાઓ
જાઓ મમરાભાઈ જાઓ, આપણે લઈ આવો જાઓ.
હારું લઈ આવો હાલો.
જાઓ.
એ ભોળા દાદા દીપડો છે.
ઓય બાપા,
પણ મને હુકામ મારો?
પાછો કેવાય ઊભો નો રહ્યો ને ફફડાટી દોડમ દર વી આવ્યો. ઈ તો હારું કર્યું મમરાભાઈએ કીધું કે ભોળા દાદા અંદર દીપડો છે.
પણ હું હુકામ કહું, આ બકુલભાઈ નું ઘર છે, બકુલભાઈ ને ન કેવું જોવે.
ઓય બાપા,
પાછો કહેતોય ના ઘરમાં દીપડો છે એમ.
એટલે તો આને સા લેવા મોકલ્યો હતો, નકર તો હું ન જાઉં.
ઈ તો હારું છું ભોળા દાદા, હું ઘરમાં ગયો ને ત્યાં ભાળી ગયો, સાની કેટલી પાસે બેઠો તો હું તો માઈન માઈન ભાગ્યો.
બકુલભાઈ હાવ આવું ન કરાય હો, કે દેવાય પેલા.
તો પણ મેં ત્યાં કીધું તું જ ખરું. હાલો હું પેલો હાલું, ઘર સુધીની જવાબદારી મારી એમ તો કીધું તું. તો આ ઘરમાં દીપડો હતો એટલે તું એમ બોલ્યો હતો.
તો તમારે એમ કહેવાય ને ઘરમાં દીપડો છે, ઘરની બહાર સુધી જવાબદારી મારી, ઘરમાં કોની જવાબદારી લ્યો?
તો તો એવું કીધું તો તમે આવો. તો એટલે તો હું લઈને આવ્યો. હાલો ગમે એમ થાય દીપડો પકડવાનો છે.
ના રે ના, હાલો ભોળા દાદા આપણે ભાગી હાલો.
પા ઉભા રહ્યો. આમ જો સા નહીં હવે, બસ દીપડો પકડી ગયો ને દૂધ પાક બનાવી તો.
બકુલભાઈ દૂધ પાક બનાવો ને તો પકડવી નહીં પણ ભગાડી મૂકવી. બોલો
હા તો પગાડી મૂકજો. હાલો હું આપડે તો મૂળ ઘરની બહાર દીપડાને કાઢવાનો છે.
ના રે ના, તારે જાવું હોય તો જાજે. મમરાભાઈ તમે આવશો?
ભોળા દાદા દૂધ પાક છે, હાલો ને કોશિશ તો કરી.
હા બા તમે આવો તો જ આવી, નકર આ તો દોડમ દોડ ભાગી જાય તો મને ન ખાઈ જાય દીપડો.
હવે હાલો વાતું નથી કરવી, હું પેલો હાલો હાલો ઘર સુધી બસ.
હાલ.
જો ઘર સુધી હું પેલા આવ્યો, હવે દીપડાને પકડો ગમે ઈ.
એમ થોડો હાલે? કીધું હોત તો ઘર સુધી હુંય પેલા હાલે, ઘરમાં જા તો કહેવાય.
હા તો તમે જાઓ.
ના રે ના, દીપડાને ભાવ તો મને એકલા શક્કર સડે.
હવે બીક લાગે એમ નહીં કહેતા ને પાછા કે શક્કર સડે.
સાનો મને બે હમણાં રાય ફાટી ગઈ હતી, ખબર છે?
એ મારે એકલા ક્યાં દૂધ પાક ખાવાનો છે? મોય આય તું.
હે મમરાભાઈ, દીપડો છે ને?
અરે મેં જોયો દીપડો છે.
હા તો છે, નકર વકરી ગયેલો મીંદડો ને ગળી ગયેલો દીપડો બે હરખા જ લાગે.
હા એ હાચું. હવે અમારા ભાઈ ઉભા હું પકડો દીપડાને.
લે બકુલભાઈ, આમ થોડો પકડવા જાવ.
આ તો ઓલું લાકડું તમે હવારનું રખડાવો એ આપો
હવે બકુલભાઈ લાકડે લાકડે દીપડો સડીને આવ્યો હોય તો મને નો ખાઈ જાય.
તો શું કરશું?
તો ગાળિયા કરવાનું કરો.
હા ગાળિયો કરીને ઢહડીને બહાર લાવો.
હા મમરાભાઈ, તમે ગાળીઓ કરી ઢાળીને બહાર નાખ્યા.
હા તે પછી ગાડીઓ કાઢવા કોણ જાહે?
ગાળીઓ કાઢવા બકુડો જાય, એનું ઘર છે.
એટલે હું ગાળિયો કાઢવા થોડો જાઉં? તમારે બધા દૂધ પાક નથી ખાવાનો?
તે દૂધ તો ખાટું હું મરી જવાનું, બીજો કાંઈ રસ્તો હોય તો કે.
તો એક રસ્તો છે, કહેતા હોય તમારા માણસને કહું.
હા તો કે ને.
અહીંયા આવે, અહીંયા આવે.
એ હું તો લઈ આવું.
ઉભો રે એલા, હું લેવા જા?
એ દૂધ પાકની મેં કીધું વસ્તુ લઈ આવે ને એમ.
હવે દૂધ પાકની વસ્તુ કાંઈ નહીં, ભોળા દાદા પાડી લેવા જવાનું કીધું.
આઈન પડી આય તો પાડી હું કરવી?
ભાઈ બાપા, એ મેં કીધું પાડી લઈ આવે ને તો અહીંયા બારણા પાસે ઊભી રાખી. પાડી બોલે ને હો હો તો દીપડો આવે બહાર એમ.
તે દીપડો બહાર આવે તો મારી પાડી ન ખાઈ જાય.
તો પણ આપણે અહીંયા ઊભા થોડો પાડીને ખાઈ જાય.
કાંઈ નહીં, દીપડો આવે તો તો ભાગી જાવ.
તો એમ નહીં ખાઈ જાય એમ કહું, ભલે લઈ આવવા જાવજો ને.
ના રે ના, પાડી નથી લેવા જાય હો.
તો શું કરવું?
તું અહીંયા ઉભો રે ને, તું હો હો કરીને પાડી જેમ જ બોલજે.
તો દીપડો આવશે ભાઈ.
આવે જ તને.
હા તો તમે બધા ક્યાંય જાતા નહીં.
અરે ક્યાંય ન જાય બકુલભાઈ, અહીંયા જ ઉભા રહી.
તો હું તો બોલું.
બોલ બોલ.
હા હા હા
બસ બકુલભાઈ બસ, ઉભા રહી જાઓ. તમારો અવાજ સાંભળીને દીપડો બીન મરી જાહે. ભોળા દાદા બોલવા એને સારું આવડે.
હા ભોળા દાદા તમે બોલો. હાલો.
પણ તમે બોલો ને મમરાભાઈ.
ભોળા દાદા મને હરખું બોલતા નથી આવડતું, તમને સારું આવડે એટલે કહું.
એ ભોળા દાદા દીપડો હલતોય ના.
દીપડાને ખબર પડી ગઈ લાગે પાડી નથી એમ.
તો તમે બોલો.
એ ભોળા દાદા, આ તમારા માણસને મોકલો ને વાડીએથી હાશી પાડી લઈ આવે. ભાઈ બાપા,
ના રે ના, પાડી લાવે દીપડો ખાઈ ગયો હોય તો અમારે ભેણ નો દોવા દે.
તો પણ હું દૂધ પાક તો ખવડાવું છું તમને.
દૂધ પાક તો તું એક દી ખવડાવે, એમ દરરોજ દૂધ વગર ના રહી. હાલો એટલે હાલો, આપણે દૂધ પાક નથી ખાવો.
અરે પણ ઉભા રહ્યો એમ થોડું જવાનું છે? અમારે હું ઘરની બહાર બેહું? દીપડો ભગાડવાનો છે. મારા ભાઈ કાંઈક વિચારો.
હમ ગોગલું હોય ને બકુલભાઈ તો દીપડો પકડાઈ જાય.
તો ગોદડું ઘરમાં છે જ તે.
ગોદડાથી કઈ રીતે મમરાભાઈ?
ભોળા દાદા દીપડો ઘરમાં બેઠો હોય ને તો ઠામુકું ગોદડું એની ઉપર નાખી દેવાનું, એટલે એને કઈ દેખાય નહીં, પકડાઈ જાય.
હા એ હાચું તમારું.
જવો ભોળા દાદા ક્યાં બેઠો? જવો તો. આ અમારા ભાઈ હવે કા દીપડો એને પકડી લે, કા દીપડા ને ઈ પકડી લે.
પકડે જાઓ બકુલભાઈ.
હે ને જોવો તો, જોવો તો શું કરે?
પકડે છે, પકડે.
એ પકડાઈ ગયો, દીપડો પકડાઈ ગયો, ગોદડું મૂકતો નહીં.
બકુલભાઈ લાવે છે, લાવે.
હવે ઓય બાપા,
પકડાઈ ગયો, પકડાઈ ગયો.
તે સૌ દોડ દોડ દોડ, દીપડો પકડાઈ ગયો.
હે, તમને તો દીપડો પકડાઈ ગયો?
હા, ભોળા દાદા એનો માણા આમ જરા નાખવા ગયા.
ભોળા દાદા અને માણસ જીગર તો બહુ છે કા?
કેમ?
દીપડો પકડી લીધો.
હવે એનામાં ક્યાં જીગર છે? એની બે એના ધક્કો મારી દીધો તો એમાં એ ગોદડામાં પકડી લઈને નાખવા ગયા.
હારું છું દીપડો પકડાઈ તો ગયો.
હા, તે હવે દૂધ પાક ખવડાવવો પડશે એને. હું આમ તો આલ્યા આવે.
હા હા, તે વાંધો નહીં, દૂધ પાક ખવડાવી દઈશ.
ઓય બાપા, ઓય બાપા,
દીપડો ક્યાં હતો? નીકળો હતો.
હે?